નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું vicky Bamaniya. વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ 12નું સરસ મજાનું રિઝલ્ટ આવ્યું અને આ વખતે ગવર્મેન્ટે રિઝલ્ટ બી સારું એવું આપેલું છે. ઇવન જે વિદ્યાર્થીઓને કદાચ એક વિષય, બે વિષય, ત્રણ વિષયની અંદર તકલીફ હશે તે લોકો પૂરક પરીક્ષા આપીને બી પોતાનું સારું પરિણામ મેળવી દેશે. મતલબ કે ઓલમોસ્ટ બધા જ વિદ્યાર્થીઓ આ વર્ષે પોતાનું સારું પરિણામ લેશે. પણ 12મા પછી તમારે કોઈક ને કોઈક જગ્યાએ તો હાયર એજ્યુકેશન લેવું પડશે, તમારે કોઈ કોલેજમાં, કોઈ યુનિવર્સિટીમાં admission લેવું પડશે. એ વખતે તમારા મનની અંદર એવું થાય કે ભાઈ કયો કોર્સ કરવો, કઈ લાઇનની અંદર જવું, કઈ લાઈન મારા માટે સારી રહેશે. હવે સપોઝ તમે લાઈન ફિક્સ કરી દીધી તો તમને એવું થાય કે હવે કોલેજ કઈ પસંદ કરું, પ્રાઇવેટ કોલેજમાં જાઉં કે ગવર્મેન્ટ કોલેજમાં જાઉં. તો આ બધી સમસ્યાઓ આવનારા સમયમાં તમારા લાઈફની અંદર આવશે, તમારા ડિસ્કશનની અંદર બી આવશે. તો આજે એનું વન સ્પોટ સોલ્યુશન અમે લઈને આવેલા છે અને આપણી સાથે college બોલની ટીમ તરફથી ગિરીશ સર અવેલેબલ છે, તો આપણે એમને ઇન્વાઇટ કરીએ. ગિરીશ સર, તો ગિરીશ સર આપણને આપણે કન્વર્ઝેશન કરીશું અને વિદ્યાર્થીઓની આ બધી જે સમસ્યાઓ છે આ બધી સમસ્યાઓને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. શ્યોર સર,
તો સર તમે રેડી છો?
રેડી છીએ સર.
ઓકે, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટ્સ અહીંયા કોમેન્ટ કરીને પૂછતા હતા કે સર અમારે કોલેજમાં તો જવું છે પણ એનું ફી સ્ટ્રક્ચર આ તે બધું જો અમને ડિટેલમાં એક્સપ્લેનેશન પહેલેથી મળી જાય તો અમને પાછળથી કોઈ સમસ્યા ના આવે, હે ને?
સાચી વાત છે સર.
તો આપણે કન્ટિન્યુ કરીએ આગળ, બરાબર છે?
હા, યસ સર.
તો સર મને પહેલો ક્વેશ્ચન અહીંયા થોડુંક આ વિદ્યાર્થીઓના ક્વેશ્ચનના આધારે અહીંયા બધું લખીને રાખેલું છે. સર એક પહેલો ક્વેશ્ચન છે કે વિદ્યાર્થીએ કરિયર પોતાનું પસંદ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
ઓકે. ઓકે, તો સર જુઓ, જે કરિયર આપણે ડિસાઈડ કરીએ ને તેમાં સૌથી પહેલું તો આપણે એ ડિસાઈડ કરવું પડે કે આપણે ફ્યુચરમાં કરવું શું છે. એને આપણે ત્રણ વસ્તુ આપણે કહી શકીએ કે ફર્સ્ટ ઓફ ઓલ કે સ્ટુડન્ટ્સને હોય કે મારે ગવર્મેન્ટ જોબમાં જ જવું છે. સેકન્ડ વન હોય એમને કે કોઈ પ્રાઇવેટ જોબ એમને કરવી છે.
આમ કોઈ એક્ઝામ્પલ આપીને એક્સપ્લેન કરો તો વધારે સારું.
જેમ કે સર જુઓ, કોઈ હવે સ્ટુડન્ટ છે તો એને એવું છે કે મારે ઓએનજીસીમાં જોબ કરવી છે.
હા
એનું પહેલાંથી જ ફિક્સ છે કે હવે મારે ઓએનજીસીમાં ગવર્મેન્ટ નોકરી કરવી છે. તો જ્યારે આ વસ્તુ ફિક્સ થાય ને સાહેબ, તો જ એના પરથી આપણે બાકીની જે છે કોર્સ છે, કોલેજ છે, સ્કોલરશિપ્સ છે, એને આપણે ડિસિઝન લઈ શકતા હોઈએ છીએ. અને કરિયર ચૂઝ કરતી વખતે સૌથી વધારે ધ્યાન રાખવાની વાત શું હોય કે અત્યારનું નહીં પણ આજથી તમે ભણીને બહાર પડશો એ વખતે કયા કોર્સિસ ટ્રેન્ડિંગમાં હશે.
હા
જેમ કે સર જો આપણે 2014ની આસપાસ જોઈએ તો એ વખતે છે ને સાહેબ, કોમ્પ્યુટર અને આઈટીની ડિમાન્ડ બહુ ઓછી હતી, જ્યારે મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલ આ ત્રણ સબ્જેક્ટની ડિમાન્ડ બહુ વધારે હતી અને એવરગ્રીન ફિલ્ડ કહેવાતા હતા. પણ આપણે સીઈએમઈ, civil, Mechanical અને ઇલેક્ટ્રિકલની પણ જેમ આપણે જોયું કે એના પછી 4 વર્ષ થયા અને જે બી સ્ટુડન્ટ્સે એ વખતે સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ લીધું હતું, એમની ડિમાન્ડ થોડી ઓછી થઈ કમ્પેર ટુ કોમ્પ્યુટર.
CME, civil mechanical electrical. હા, એટલે તમારે મતલબ ઇન શોર્ટ એવી રીતે કરિયરની લાઈન પસંદ કરવાની છે કે તમે જ્યારે પાસ આઉટ થઈને બહાર નીકળો ત્યારે એની ડિમાન્ડ શું હશે.
નીકળો.
પણ સર, આ બધી વસ્તુઓ જાણવા ક્યાંથી મળે કે ભાઈ ટ્રેન્ડિંગ કયો રહેશે ને શું રહેશે? આવું નાના વિદ્યાર્થીઓને થોડી ખબર હોય.
હા સર, એની જ માટે આપણે કર્યું છે કે આપણે છે ને કોર્સ ફાઇન્ડર કરીને એક સરસ મજાનું આપણે એઆઈ ટૂલ બનાવ્યું છે સાહેબ.
હા,
આમાં શું છે સાહેબ કે સ્ટુડન્ટ્સને ખાલી એટલું જ નહીં કે આ કોર્સ છે, ફ્રી ઓફ કોસ્ટ છે સર.
પહેલાં મને એ કહો કે આ ટૂલ ફ્રી છે ને? ભાઈ, વિદ્યાર્થીઓ માટે ફ્રી છે, એટલે કોઈ કશું વેચવા તમને નહીં આયા.
નહીં આયા, બધું ફ્રી ઓફ કોસ્ટ છે. તમે તમારા ભવિષ્યને સારી રીતે સક્સેસફુલ બનાવી શકો એની માટે આપણે આ ટૂલ બનાવેલું છે કે જેમાં તમને કોર્સની ઇન્ફોર્મેશન મળશે.
હા,
ચાલ જોઈએ સર હવે આપણે.
ઓકે, ટૂલ બતાવશો તમે?
યસ સર, આપણે લાઈવમાં અત્યારે આપણે ટૂલ જોઈશું સર.
ઓકે, college બોલના એના પર હશે.
Yes sir.
Okay, શું સર્ચ કરવાનું એ કહી દો પહેલાં તો.
સો આપણે college bol આપણે સર્ચ કરવાનું છે, ત્યાંથી આપણે આવી શકીએ.
હા
આ જે છે ને આ કોર્સિસ ફાઇન્ડિંગની વેબસાઇટ છે, હોમ પેજ પર જ છે સાહેબ,
હા, એટલે હોમ પેજ પર જ છે. collegebol.com કોઈ લખશો એટલે તમને ગૂગલની અંદર કાં તો ફોનની અંદર બી સર્ચ કરશો એટલે આ ટાઈપનું એક પેજ ઓપન થશે.
અને આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈશું તો તમે ઇઝીલી પહોંચી જશો.
ઓકે.
જો અહીંયાથી સ્ટુડન્ટ છે ને એણે જે કોર્સ જોઈતો હોય એના વિશેની અહીંથી એ માહિતી લઈ શકે છે. જુઓ
હમ હમ કે ભાઈ આ બી આર્ટ છે, બીટેક છે, ઓકે, જે જે લાઈનમાં એને જવું છે.
જવું છે, જેમ કે સર હવે આપણે અહીંયા આગળ છે ને જે એનો ઇન્ટરેસ્ટ છે એની પર આપણે ડ્રોપડાઉન બનાવેલું છે અને નીચેવાળું Entrance exams છે, પછી અહીંયા આગળ આપણે ઇન્ટરેસ્ટનું છે એની પર પણ આપણે ક્લિક કરીએ તો એ પ્રમાણે પણ આપણે અહીંયા આગળ આપણને એમાં મળી જાય છે.
ઓકે. Entrance exam. Okay. કે ભાઈ એનિમલ્સમાં એપ ડેવલપમેન્ટ છે, અકાઉન્ટિંગ છે, ક્યુરિયોસિટી અબાઉટ કમ્પ્યુટર સિસ્ટમ, અને દરેકમાં કેટલી કેટલી કેટેગરીઝ છે એ બી છે. ઓકે, સરસ.
યસ સર,
એટલે અહીંથી એને સિલેક્ટ કરવાનું, ત્યારબાદ એનો ફેવરેટ સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો.
હા, ફેવરેટ સબ્જેક્ટ પણ સિલેક્ટ કરી શકે છે.
ઓકે, તેની માટે બી અહીંયા ઓપ્શન્સ છે નીચે. જો તમારો સપોઝ કે ફેવરેટ સબ્જેક્ટ કેમેસ્ટ્રી છે, ઇકોનોમિક્સ છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, ફિઝિક્સ છે, ઓલમોસ્ટ બધા સબ્જેક્ટ અહીંયા અવેલેબલ છે.
યસ સર,
એને સિલેક્ટ કર્યા બાદ તમારે એનો પ્રોફેશન સિલેક્ટ કરવાનો છે કે ભાઈ તમારે અકાઉન્ટિંગ લાઇનમાં જવું છે, એઆઈ સ્પેશિયાલિસ્ટ થવું છે, એરક્રાફ્ટ ડિઝાઇનર થવું છે, એ ટાઈપનું.
થવું છે,
એટલે પછી એના કોર્સેસ અવેલેબલ મળી જશે.
અવેલેબલ મળી જશે સર. જેમ કે આપણે અત્યારે અહીંયા આગળ એક આપણે કરીને જોઈએ સર, આપણે લાઈવમાં આપણે અહીંયા આગળ આપણે AIMLનું કરીએ તો જુઓ આની માટેનો જે કોર્સ છે એ અહીંયા આગળ આવી ગયો.
હા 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 હા,
તો તમે અહીંયા આગળ જોઈ શકો છો કે BTech in computer engineering with AIML આવેલું છે. તો તમે આની પર ક્લિક કરશો તો તમને બધી જ માહિતી તમે જોઈ શકશો સર કે આમાં કયો સિલેબસ હોય છે, આમાં શું ભણાવવામાં આવે છે, આમાં કયા કયા પ્રોફેશન ઇન્ક્લુડ કરે છે, બધી જ વસ્તુઓ તમને અહીંયા આગળ ક્લિક કરવાથી તમને મળી જશે આની અંદર.
મળી જશે. મતલબ કે તમારે કોઈ બી કોર્સની કાં તો તમે કરિયરની અંદર પસંદ કરો, મારે આ લાઇનમાં કરિયર બનાવવું છે અને આ પર્ટિક્યુલર ડિગ્રી કરવી છે, ઇવન ડિગ્રી ના ખબર હોય તો એ બી તમને ઓપ્શન્સ અવેલેબલ મળશે અને એના પર તમે ક્લિક કરશો એટલે તમને એ જ કોર્સ કાં તો એ જ ડિગ્રીની ડિટેલ વિથ કઈ કઈ યુનિવર્સિટીમાં થાય છે, એની ફી સ્ટ્રક્ચર શું રહેશે, બધી જ ઇન્ફોર્મેશન એને મળી જશે.
બધી જ ઇન્ફોર્મેશન મળી જશે સર.
ઓકે સર, હવે આપણે પાછા અહીંયા જોઈએ કે આ તો તમે વાત કરી કે ભાઈ કરિયર પસંદ કરવાનું, કોર્સ. હવે કોર્સ પસંદ કર્યા પછી બી વિદ્યાર્થી સામે એક ચેલેન્જ આવે છે કે સર, હવે કઈ કોલેજમાં એ થતી હશે ડિગ્રી, એની માટે ક્યાં જવું?
કોલેજનું. સાચી વાત સર.
કેમ કે એને તો ખબર જ ના હોય, ના એના મા બાપને ખબર હોય, વધારે નોલેજ હોય તો.
ક્યાં જવું?
અને જો હોય તો કદાચ કોઈ દૂરની કોલેજ હોય તો ત્યાં એ ફિઝિકલી જવા માટે એના ધક્કા વધારે ખાવા પડે, બરાબર?
હા, વધારે ખાવા પડે.
તો એવી કોઈ ડિટેલ્સ મળે કાં તો કોલેજ સિલેક્શન માટે તમે ગાઈડ કરી દેતા હોય તો વધારે સારું.
હા, યસ સર. સર, જો કોલેજ સિલેક્શન જે છે ને સર સ્ટુડન્ટનું, એ એના ઘણા બધા પેરામીટર્સ પર ડિપેન્ડ કરે છે. જેમ કે કયો કોર્સ કરવો. હવે જેમ આપણે વાત કરીએ કે અત્યારે આપણે એક કોર્સ જોયો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો, તો હવે આખા ગુજરાતમાં આટલી બધી કોલેજીસ છે. હવે સ્ટુડન્ટને માની લો કે કોઈને એઆઈએમએલમાં ઇન્ટરેસ્ટ પડ્યો, હવે એણે આ કોર્સ કરવો છે, તો કમસે કમ ગુજરાતમાં 130થી પણ વધારે કોલેજીસ એન્ડ યુનિવર્સિટીઝ છે. તો હવે કઈ યુનિવર્સિટીમાં આ પર્ટિક્યુલર કોર્સ મળે છે, તો આ જાણવા માટે સ્ટુડન્ટને બહુ બધી અલગ અલગ વેબસાઇટ એમ લોકોને સર્ચ કરવી પડે છે. તો આનું એક ઓલ્ટરનેટિવ જે છે એ અમે બનાવ્યું છે કોલેજ સિલેક્શન ટૂલ કરીને.
ઓકે, તો આપણે અહીંયા જોઈ જ લઈએ. કોલેજ બોલની સાઇટ પર જ છે ને એ બી?
જોઈએ જ લો સર, કોલેજ બોલની સાઇટ્સ પર જ છે સર, એડમિશન્સવાળામાં.
ઓકે, હા, college bol admission આવું લખવાનું કે ડાયરેક્ટ college bol લખશે તો આવી?
કોલેજ બોલની વેબસાઇટ પરથી પણ આવી જશે.
Okay okay.
Yes sir. જો જેમ કે તમે અહીંયા આગળ જોઈ શકશો તો તમને બધી અહીંયા આગળ ઇન્ફોર્મેશન મળશે. અલગ અલગ colleges, government university, private university, બધી કોલેજોની તમને અહીંયા આગળ ઇન્ફોર્મેશન મળશે.
ની એપ્રોક્સ ફીસની બી અહીંયા વાતચીત કરેલી છે.
Yes sir. તો હું તમને બતાવું કે આમાં મેઇનલી સર આમાં ચાર ટૂલ્સ છે.
ઓકે, હા, college search, college predictor, college comparator અને ડાયરેક્ટ admission આસિસ્ટન્ટ.
આસિસ્ટન્સ.
ઓકે,
તો સર, હું વન બાય વન તમને એક્સપ્લેન કરું. ફર્સ્ટ વન શું છે સર? College search. તો આપણી જે રિક્વાયરમેન્ટ છે, માન લો મારે આ સિટીમાં આ કોર્સ માટે મારે કોલેજ જોઈએ, તો એ કેવી રીતના સ્ટુડન્ટને મળશે, તો એની માટેનું ટૂલ છે કોલેજ સર્ચ. બીજું ટૂલ છે સર કોલેજ પ્રિડિક્ટર, કે જેમ આપણે બધાને ખબર હોય છે કે જે ગવર્મેન્ટ કોલેજીસ હશે એમાં મેરિટ બેઝ પ્રોસેસ હોય છે, એટલે કટ ઓફ બહાર પડે, એ કટ ઓફ પ્રમાણે જ તમને કોલેજ એલોકેટ થાય છે. તો એ જે આખી પ્રોસેસ છે એમાં માની લો કે હવે મારે 100માંથી 80 મારા મેરિટના માર્ક્સ છે, તો હું આ ટૂલમાં જઈને 80 પુટ કરીશ ને તો આખા ગુજરાતમાં મને કઈ કઈ કોલેજમાં admission મળશે ને એનું આખું લિસ્ટ પ્રિપેર થઈ જશે. થર્ડ વન ટૂલ છે કોલેજ કમ્પેરેટર, કે હવે માની લો કે મારે બે કોલેજ મને ગમી છે, બે કાં તો એક કોલેજમાં મને બે કોર્સ ગમ્યા છે, તો હું એ બંને કોર્સને કમ્પેર કરી શકીશ, કે જેમાં હું બધી ફીસ શું છે, સીટ શું છે, કેટલું પ્લેસમેન્ટ થયું હતું, એ બધી ઇન્ફોર્મેશન આપણે જોઈ શકીએ.
એટલે મને ઓપ્શન્સ મળશે અને મારે બેમાંથી કઈ કોલેજ સારી છે એ મને ડાયરેક્ટલી જાણવા મળી જશે.
સાચી છે, જાણવા મળી જશે,
મારે બંને જગ્યાએ ઇન્ક્વાયરી કરવાની જરૂર નથી, અહીંયા જ કમ્પેરેટર થઈ જશે.
ન જરૂર નથી, થઈ જશે.
ઓકે,
પ્લસ સર, આમાં છે ને વર્ચ્યુઅલ ટૂર પણ હોય છે કે તમે ઘરે બેઠા બેઠા આખું કેમ્પસ પણ કોલેજનું જોઈ શકો.
હા, જોઈ શકાય. હા,
હવે સર, આ બધી તો વાત થઈ કે સ્ટુડન્ટને કોલેજ ગમી છે, એણે ફાઇનલાઇઝ કરી છે, પણ એ થયા પછી પણ સાહેબ શું હોય છે કે એક હોય છે કે admission ની પ્રોસેસ. તો એક તો ગવર્મેન્ટની admission process હોય છે, બીજું ઘણા બધા આપણા ત્યાં ડાયરેક્ટ admission process પણ હોય છે કે જેનાથી સ્ટુડન્ટ એ ડાયરેક્ટ એમાંની અંદર admission લઈ શકે છે કોલેજમાં. કે હા,
મતલબ કે મારે એન્જિનિયરિંગમાં જવું છે તો એક ઓપ્શન છે મારી પાસે એસીપીસીનો, admission committee for the professional કોર્સિસની જે ફોર્મ્સ વગેરે આવે છે એને હું ભરું, બરાબર.
એસીપીસીનો, હા હા,
અને બીજી પ્રોસેસ અલગ ડાયરેક્ટ બી admission એ લઈ શકે, પેલામાં ફોર્મ ભરેલું છે છતાં બી.
ડાયરેક્ટ admission પણ લઈ શકે છે છતાં બી.
ઓકે, તો એ કેવી રીતે થાય?
સર, એમાં કેવું હોય કે જે બી કોલેજ હોય ને એમાં હરેક કોર્સિસ માટે ટોટલ બે ટાઈપની સીટ્સ હોય છે. 50% સીટ છે ને એ એસીપીસી થ્રુ ફિલ થાય અને 50% સીટ જે છે એ ડાયરેક્ટ admission થ્રુ ફિલ થાય સર. હવે આમાં કેવું થાય સર કે એસીપીસીની જે પ્રોસેસ હોય ને એમાં એપ્રોક્સિમેટલી એક મહિનો દોઢ મહિનો જેવો ટાઈમ જાય. કેમ કે એમાં કેવું હોય સર, પહેલાં બધી ડિટેલ અપલોડ કરવાની, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય, એની પછી ચોઇસ ફિલિંગ કરવાનું, પછી એક મોક રાઉન્ડ આવે. એટલે મોક રાઉન્ડમાં માની લો તમને જે કોલેજમાં admission મળે ને એનો અર્થ એ નથી કે તમને કોલેજમાં admission મળી ગયું, એ ખાલી એક મોક રાઉન્ડ છે પ્રેક્ટિસ કરવા માટેનો, ટ્રાયલનો.
ટ્રાયલ તારે, હા.
અને એના પછી લાસ્ટમાં આવે એકચ્યુઅલ રાઉન્ડ. હવે સાહેબ, જ્યારે એકચ્યુઅલ રાઉન્ડનું રિઝલ્ટ આવે ને ત્યારે એમ કહેવાય કે મને admission આ કોલેજમાં મળ્યું થ્રુ એસીપીસી. હવે આ જે પ્રોસેસ છે ને સર, આ શું છે, એક મહિના એક દોઢ મહિના જેવો ટાઈમ કન્ઝ્યુમ કરી લે છે. તો ત્યાં સુધી શું થાય સર કે જે બીજી 50% સીટો હોય ને એ કોલેજની ભરાવાની સ્ટાર્ટ થઈ જાય છે. હવે હું તમને જસ્ટ એક સિમ્પલ એક્ઝામ્પલ આપું.
એટલે જેને ખબર છે કે ભાઈ ડાયરેક્ટ admission બી આ યુનિવર્સિટી કે કોલેજમાં થાય છે તો એ ડાયરેક્ટલી ત્યાં પહોંચી જશે.
હા, ડાયરેક્ટલી લઈ લેશે, પણ ઘણા બધા સ્ટુડન્ટ્સને આ વસ્તુની ખબર નથી હોતી સર કે ડાયરેક્ટ admission પણ થાય છે.
હા,
અને જો ખબર હોય તો એમને થોડા,
મતલબ ગવર્મેન્ટમાં આ વસ્તુ શક્ય નથી હે ને, ફક્ત પ્રાઇવેટ કોલેજ અને યુનિવર્સિટીની વાત કરે છે.
હા, ગવર્મેન્ટમાં નથી, ફક્ત પ્રાઇવેટ કોલેજમાં,
ઓકે, તો એ ધ્યાનમાં રાખજો કે તમે પછી ગવર્મેન્ટ વાળી કોલેજમાં ડાયરેક્ટ જશો ત્યાં તમને એસીપીસી થ્રુ જ admission મળશે.
ત્યાં તમને નહીં મળે, થ્રુ જ મળશે.
પણ એ સિવાયની જે કોલેજ અને યુનિવર્સિટી છે કે જે પ્રાઇવેટ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, જેની અંદર તમારે ફીસ પે કરવાની છે, તો એવી કોલેજમાં ડાયરેક્ટ admission પણ શક્ય હોય છે.
શક્ય છે. હવે સર, આમાં શું છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સને એવું થાય કે ડાયરેક્ટ admission છે તો આમાં જો ડોનેશન લેવામાં આવશે કે પછી અમને અલગથી પૈસા ચાર્જ કરવામાં આવશે, પણ એવું કશું જ નથી હોતું. જે સ્ટુડન્ટ, આ ખાલી એક બે અલગ અલગ વે છે કે તમે એસીપીસી થ્રુ આવ્યા છો અથવા તો તમે ડાયરેક્ટ admission થ્રુ આવ્યા છો, એમાં ક્યાંય પણ તમારે કોઈ પણ એક્સ્ટ્રા ફી નથી ભરવાની. તમારા ફેકલ્ટીઝ બી સેમ હોય છે, જે એસીપીસી એક જ ક્લાસરૂમ હોય સર, એમાં જ એસીપીસીવાળા પણ ભરે બેસે અને ડાયરેક્ટ એડમિશનવાળા પણ બેસે, એટલે બંનેમાં સર કંઈ જ ડિફરન્સ ના હોય. પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટી પણ બંનેને મળે, આ બધું મળે. જે ડાયરેક્ટ admission છે ને સર, એનો બેનિફિટ શું છે કે સ્ટુડન્ટ છે ને એક વખત કોલેજ વિઝિટ કરી આવે છે, ઘણી બધી વાર સાહેબ અમે જોયું છે કે શું થાય છે કાઉન્સિલિંગમાં કે સ્ટુડન્ટ શું કરે છે કે એસીપીસીની જ્યારે ફોર્મ ભરે ને ત્યારે શું હોય કે એની અંદર ખાલી ડ્રોપડાઉન જ હોય સર, નામ જ હોય અને કોર્સ હોય, એ બે જ વસ્તુ હોય.
નામ જ હોય ખાલી.
એમાં વધારે ખાલી એડ્રેસની વિગત આપેલી હોય, પણ એ કોલેજ શું છે, કેવી છે, ત્યાં જવા આવવામાં કેટલો ટાઈમ લાગશે, ટ્રાન્સપોર્ટેશન અવેલેબલ છે કે નહીં, આવું કોઈ સ્ટુડન્ટ ચેક નથી કરતું. પછી જ્યારે એ લોકો admission લઈ લે છે એસીપીસી થ્રુ, પછી એમને થાય છે કે આ તો કોલેજમાં આવું છે, અમે અહીંયા આગળ તો કેમ્પસમાં આ નથી. હમણાં એમના જે પ્રશ્નો હોય એ પણ એ ના પૂછી શકે. જ્યારે જે ડિરેક્ટ admission હોય ને સર, એમાં શું છે કે સ્ટુડન્ટ એ ડાયરેક્ટ કોલેજમાં જાય છે, ત્યાં આગળ એ વન ટુ વન ત્યાં આગળ વાત કરી શકે છે. કંઈ પણ એનો ડાઉટ હોય કે એ પૂછી શકે છે વન ટુ વન કે આવું છે, તમારે કયા પ્લેસમેન્ટ્સ આવે છે, ત્યાંના જે અત્યારના સ્ટુડન્ટ છે એ લોકોની જોડે પણ વાત કરી શકે છે કે જે પ્યોરલી મળી જાય,
ઓકે, એટલે જેથી એને રિવ્યુ પ્યોરલી મળી શકે કે આ કોલેજ એક્ચ્યુઅલમાં કેવી રીતે વર્ક કરી રહી છે અને તમને એક અનુભવ મળે બીજા વિદ્યાર્થીઓને કાં તો કેમ્પસનો કે ભાઈ, અહીંયા મને સુટેબલ રહેશે કે નહીં રહે.
વર્ક કરી રહી છે, રહેશે કે નહીં રહે. હવે સર આમાં જસ્ટ શું હોય છે કે એક જસ્ટ તમને એક્ઝામ્પલ આપું કે ત્રણ સ્ટુડન્ટ છે, એક 90%, એક 70% ને એક 60% વાળો. હવે 90% વાળાનો સર માઇન્ડસેટ શું ક્લિયર છે કે એના આટલા વધારે પર્સન્ટ છે તો એને ડાયરેક્ટ ગવર્મેન્ટ કોલેજમાં મળી જશે થ્રુ એસીપીસી. જે 60% વાળો સ્ટુડન્ટ છે ને સર, એને બી શું ક્લિયરિટી છે કે મને admission ડાયરેક્ટ નહીં મળે, એ ડાયરેક્ટ લઈ લે.
એસીપીસીના મેરિટ લિસ્ટમાં મને મળે નહીં તો હું ડાયરેક્ટ લઈ જઈને લઈ.
હવે જે છે ને સર, કન્ફ્યુઝિંગ માઇન્ડસેટ વાળો કયો છે? જે 70% વાળો છે. હવે થશે શું સર, એને એ પહેલાં એને શું લાગશે કે હું એસીપીસી થ્રુ જાઉં,
અને આ વખત જો મેરિટ લિસ્ટ તમારું હાયર જવાનું છે એની ગેરંટી છે.
જવાનું છે એ તો ગેરંટી છે. તો એને શું લાગે સર કે હું આમાં જઈશ, ગવર્મેન્ટમાં જઈશ. તો હવે થાય શું સર કે એ ગવર્મેન્ટની 1.5-2 મહિના રાહ જુએ, ત્યાં સુધી જે પ્રાઇવેટ યુનિવર્સિટી હોય તો એના જે ડાયરેક્ટ એડમિશન્સ છે એ ફૂલ થઈ જાય, અને પછી જ્યારે એસીપીસીમાં પણ એને એ કોલેજમાં ના મળે, હવે એને શું થાય કે એને બીજે સિટીમાં જવું પડે કાં તો એને કોર્સ ચેન્જ કરવો પડે.
ડાયરેક્ટ admission.
માન લો મારે કોમ્પ્યુટર ગમે છે પણ કોમ્પ્યુટરમાં સીટ નથી, તો પછી મારે મિકેનિકલ લેવું પડે, બીજું કોઈ બ્રાન્ચ કે જેમાં સીટ અવેલેબલ છે એ આપણે લેવું પડે. તો આવું ના થાય એની માટે શું છે સર કે હરેક વખત આપણે એક વખત જે કોલેજ આપણને ગમે છે એમાં આપણે એક વખત વિઝિટ જરૂર કરવું જોઈએ. વિઝિટનો અર્થ એ નથી કે આપણે admission જ લઈ લેવું છે ત્યાં આગળ.
પણ એકવાર જોઈ આવો કેમ્પસ કેવું છે, ક્લાસરૂમ્સ કેવા છે, તેના ટીચર્સ કેવા છે.
તમે યસ સર, જ્યાં જ્યાં જે જગ્યાએ આપણે 3 વર્ષ કે 4 વર્ષ આગળના ભણવાનું છે એ જગ્યા કેવી છે એક વખત જોવું બહુ અગત્યનું છે. નહીં તો રીલ લાઈફ ને રિયલ લાઈફમાં બહુ ડિફરન્સ થઈ જાય સર.
હા, સાચી વાત છે.
તો આ હોય છે. હવે તમને એવું થતું હશે કે અમે 60%ની કેટેગરીમાં આખી પર્સન્ટેજ, એટલે એવું નથી કે હું કંઈ પર્સન્ટેજ કહું છું, પણ આ બેઝડ ઓન છે ને અમુક કટ ઓફ હોય છે. હવે તમને એવો ક્વેશ્ચન થતો હશે કે અમે 90% વાળા ક્રાઇટેરિયામાં આવીએ છીએ, 70વાળા કે 60વાળા? તમે તો કહી દીધું કે આવું કરવું જોઈએ, પણ તમે આઈડેન્ટિફાઈ કેવી રીતના કરશો? તો એની માટે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વોટ્સઅપની અને રજિસ્ટ્રેશનની. તમે રજિસ્ટ્રેશન કરશો તો અમે તમને વન ટુ વન ગાઈડ કરશું. જેમ સર આપણે યસ, આ નંબર છે, તમે આ નંબર પર નોટ કરી શકો છો.
ઓકે, આ નંબર છે.
આની માટે
ઓકે, 6357881138, એના પર વોટ્સઅપ બી થશે અને સમય છે જે ટાઈમમાં તમને રિપ્લે મોસ્ટ પ્રોબેબલ મળી જશે, બરાબર?
વોટ્સઅપ બી થશે, મળી જશે.
રાત્રે 3-4 વાગે કરશો તો કદાચ રિપ્લે ના આવે.
એ સવારે આવશે બીજા દિવસે.
અને નીચે ડિસ્ક્રિપ્શનમાં શું કીધું સર તમે?
આપણે વોટ્સઅપની એક લિંક આપશું અને એક લોગિનની લિંક આપી દઈશું.
ઓકે, કોલેજ બોલને, એટલે કોલેજ બોલને ફોર્મ ફોડો.
કોલેજ બોલને
કદાચ તમને કંઈક ડિટેલ્સની વધારે જરૂર પડે છે, તમે વોટ્સઅપથી સંપર્ક કરી શકો છો. બાકી નંબર્સ બી છે, હેલ્પલાઇન નંબર બી અવેલેબલ છે, જે આપણે ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરી દઈશું, ત્યાંથી બી ડિટેલ્સ મળી જશે, બરાબર?
નંબર્સ બી છે, મળી જશે.
તો મતલબ કે તમારું વન સ્પોટ સોલ્યુશન college બોલે કરીને રાખેલું છે. તમને જે જે સમસ્યાઓ admission process દરમિયાન જે થવાની છે એ બધાનું સોલ્યુશન ઓલરેડી અવેલેબલ છે કોલેજ બોલની વેબસાઇટ પર અને એ ફ્રીમાં અવેલેબલ છે.
વેબસાઇટ.
એની માટે તમારે અલગથી કોઈ ચાર્જ કોલેજ બોલને પે નથી કરવાનો, ના કોઈ કોલેજને કે ના diwalipura youthને.
યસ સર, નથી આપણને
તમારે ફક્ત તમારા જ ઇન્ટરનેટ અને તમારા જ મોબાઈલનો ઉપયોગ કરી અને ઉપર ખાલી collegebol.com લખવાનું છે અને ત્યાં તમારે ડિટેલ્સ ચેક કરવાની છે.
ચેક કરવાની છે.
ઓકે,
જેમ કે સર આપણે જોઈએ તો તમારી જે ફેવરેટ યુનિવર્સિટી છે, આપણે અહીંયા આગળ એમએસ university.
MS University.
હવે સર ઘણા બધા સ્ટુડન્ટ્સને એવું હશે કે ઇંગ્લિશ થોડું ઓછું ફાવતું હોય, તો આપણી જે વેબસાઇટ છે ને સર એ મલ્ટિપલ લેંગ્વેજમાં અવેલેબલ છે.
ઓકે, ગુજરાતી કરો.
આપણે ગુજરાતી કરી દઈએ સર,
ઓકે, તો આખી સાઇટ ગુજરાતીમાં કન્વર્ટ થઈ ગઈ.
કન્વર્ટ થઈ જશે.
સરસ સરસ સરસ. તેલુગુ
તેલુગુ પણ થાય સર,
મને વાંચતા નહીં આવડતું, પણ જોઈ લઈએ થાય છે કે નહીં.
જોઈ લઈએ સર, થાય છે.
ખાલી હવે કોઈ કહે તો ચેક કરવું જરૂરી છે.
જુઓ
ઓકે, આ તેલુગુમાં થઈ ગઈ.
આ તેલુગુ.
હા
આપણા સ્ટુડન્ટમાંથી કોઈ હોય તો વાંચીને કહેજો બરોબર છે કે નહીં.
હા, આ લખ્યું છે ને, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા. કરો ગુજરાતી જ, ઇંગ્લિશ કરો એટલે ખબર પડી જશે.
વાહ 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 સર વાહ,
જો, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા લખેલું આવી ગયું. મતલબ કે આ ડિટેલ્સ થઈ ગઈ. કેટલી ફીસ? 1500 રૂપિયા ફી છે સર, હે ને?
સાચી વાત સર.
5,500-6 હજાર રૂપિયામાં એન્જિનિયરિંગ થઈ જાય ગવર્મેન્ટ, પણ ટકા જોઈએ.
પછી સર ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હોય કે જેમણે લોકેશન શોધવામાં પ્રોબ્લેમ થતી હોય, તો અહીંયા આની પર ક્લિક કરશે ને સર તો ડાયરેક્ટ લોકેશનનું પણ ઓપન થઈ જશે આની અંદર ગૂગલ મેપ્સમાં.
કાં તો ડાયરેક્ટલી મને કહેશો તો હું મૂકી જઈશ.
એટલે તમારે
ઓકે, ચલો સરસ. તો આ યુનિવર્સિટીમાં બી તમે admission ડાયરેક્ટલી BE BTech બધું જ થાય છે અહીંયા.
લઈ શકો,
મતલબ આ એમએસ યુનિવર્સિટીમાં સાહેબ મને ખબર છે એટલે કે એમએસ યુનિવર્સિટીની અંદર 3 કોલેજ અને 13 અલગ અલગ ટાઈપની ફેકલ્ટીઝ અવેલેબલ છે.
બધું થાય છે.
Faculty of science, commerce, arts, આવું બધું છે. તમે સર્ચ કરજો, આ અહીંયા અવેલેબલ છે જ ડિટેલ્સ ઓલરેડી. ગુજરાતી જ રાખવું છે કે ઇંગ્લિશ?
ગુજરાતી જ રાખીએ સર.
Okay okay, done. તો તમે ગુજરાતીમાં બી તમારી સરકારી કોલેજ કાં તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજ, આ બધું તમે જોઈ શકો છો.
જેમ કે સર આપણે જો એક એક્ઝામ્પલ લઈએ સ્ટુડન્ટ્સ માટે કે માની લો આપણે ઘણા બધા અહીંયા આગળ અલગ અલગ ફિલ્ટર્સ છે કે જેમ કે જુઓ હવે શહેર, તમે ક્યાં આગળ રહો છો, બરોબર છે, અને તમને ત્યાંથી કઈ કોલેજ નજીક પડશે એ પણ અહીંયા આગળ પહેલાંથી ડિસ્ક્રાઇબ કરેલું છે.
હમ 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 ઓકે, આણંદ કરો.
જેમ કે આપણે આણંદ કરીએ તો ત્યાંથી કઈ કોલેજ નજીક પડશે એ આની અંદર અહીંયા આગળ બતાવેલું છે.
ઓકે
જેમ કે જુઓ આ એપીઆઈડી એક કોલેજ છે,
okay, HM Patel.
HM Patel, બરોબર છે, આ તમને અહીંયા આગળ દેખાઈ જશે. હવે માની લો કે આપણે અમદાવાદની આપણે વાત કરીએ, અમદાવાદ કહો, ગાંધીનગર કહો, તો અહીંયા આગળ આવી ગયું બધી કોલેજોનું,
ઓકે. Nirma, LD, Dhirubhai Ambani.
બરોબર?
ઓકે, ઇન્ડસ. સરસ.
આ બધી કોલેજોનું આવી ગયું આની અંદર.
હમ
ઓકે, હવે આપણે અહીંયા આગળ સર છે ને,
હમ
અહીંયા આગળ આપણે ફી પર પણ આપણે ફિલ્ટર લગાવી શકીએ કે માન લો આપણે આપણું બજેટ છે 40,000, બરોબર છે?
હા,
તો એ પ્રમાણે કઈ કઈ યુનિવર્સિટી, હા, જાણકારી મળી જશે.
તો 40,000ને અનુરૂપ કઈ કઈ યુનિવર્સિટી અને કોલેજીસ અવેલેબલ છે એ તમને ડાયરેક્ટલી જાણકારી મળી જશે.
જેમ કે આપણે સર અત્યારે વાત કરતા હતા આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, બરોબર છે?
હા.
તો એની અંદર આપણે અહીંયા આગળ આપણે પહેલાં એન્જિનિયરિંગ લઈએ, બરોબર છે? હવે એન્જિનિયરિંગ પછી આપણે અહીંયા આગળ આપણે લઈએ બેચલર ઓફ એન્જિનિયરિંગ, અને બેચલર ઓફ એન્જિનિયરિંગ વિશેષતાની અંદર આપણે લઈએ અહીંયા આગળ કે ભાઈ માન લો આપણે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં આપણને જોઈએ છે, તો અમદાવાદમાં આપણે આ કોલેજ છે.
ઓકે. વિશેષતા કમ્પ્યુટર. તો ભાઈ અમદાવાદમાં એલડીમાંથી કરી શકીએ. ઓકે, બીજા તો 779.
પણ હા, પણ આ શું સર કે જેની મેં ફીસ બેઝિસ પર છે.
હા, ફીસ બેઝિસ એને ફિલ્ટર કર્યું.
હવે આપણે આ ફીસ બેઝિસ હટાવી દઈએ તો આટલી કોલેજોમાં થાય છે,
ઓકે, બધી બહુ બધી
બરોબર? હવે આપણે કોલેજનો પ્રકાર છે, બરોબર? તો એમાં આપણે ખાનગી પ્રાઇવેટ કોલેજીસ આપણે કરીએ,
તો આ બધી સેલ્ફ ફાઇનાન્સ. અને અહીંયા ફીસ લખેલી જ છે, 1,81,000 પર એનમ, 96,000 પર એનમ.
લખેલી જ છે
પીએનો મતલબ થાય પર એનમ.
પર એનમ.
ઓકે, તો આ રીતે તમે ડિટેલ્સ લઈ શકો છો. કાં તો પછી વધારે માટે તો મેં તમને કીધું એ પ્રમાણે.
હવે
આપણે હવે કંઈ બતાવવાનું છે?
સર આપણે ખાલી કમ્પેરિઝન એક બતાડી દઈએ, બરોબર છે?
હા, તુલના કરો,
બરાબર. જેમ કે આપણે અહીંયા આગળ આપણે એમને કમ્પેર કરીએ છીએ તો જુઓ
કઈ કોલેજની વિશેષતા શું છે, ફીસ શું છે, આખી ડિટેલ્સ થઈ ગઈ. બોયઝ હોસ્ટેલ છે, બસ ટ્રાન્સપોર્ટેશન છે, ગર્લ્સ હોસ્ટેલ છે કે નહીં, બેઠકો કેટલી છે.
હવે આમાં કેટલા કેટલા admission થઈ ગયા છે, કેટલી બેઠક ઉપલબ્ધ છે, બરાબર છે? પેકેજીસ શું છે, એવરેજ પેકેજ શું છે,
હા, ગુજકેટ બેઝ admission મળે છે કે નહીં, આ બધું જ, કેટેગરી વાઇઝ કેટલી સીટો અવેલેબલ છે.
બધું જ
મતલબ કે તમે વન સ્પોટ સોલ્યુશન તમારી માટે college બોલની વેબસાઇટ પર અવેલેબલ છે. એનો મેક્સિમમ તમે યુટિલાઇઝ કરી શકો છો admission લેતા પહેલાં, બરાબર?
લેતા પહેલાં
જેથી કરીને તમે કોઈ પ્રોપર જગ્યાએ admission લઈ શકો.
લઈ શકો છો,
બાકી તો આ નંબર અવેલેબલ છે જ, નીચે ડિસ્ક્રિપ્શનમાં બી લિંક અવેલેબલ છે, એનો બી તમે ઉપયોગ કરી શકો છો.
કરી શકો છો.
પાછના પેજ પર જવું છે આવી અને
હા, હવે સર એક હોય છે કે હરેક સ્ટુડન્ટ માટે છે ને કોઈક ને કોઈક સ્કોલરશીપ અવેલેબલ હોય છે, કે જેમ કે જુઓ ખાલી એક જનરલ કેટેગરીને આપણે છોડી દઈએ ને તો આપણે ઈડબ્લ્યુએસ હોય છે, તો ઈડબ્લ્યુએસ ને ઓબીસી માટે MYSY scholarship છે કે જેમાં સ્ટુડન્ટ્સને જે છે 50%થી 150% જેટલી એમની ફી માફી થાય છે.
હમ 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 હમ
હવે એસસી એસટી કેન્ડિડેટ હોય તો એમની માટે 100% ફી માફી હોય છે, તો આને જ રિલેટેડ તમારે જો વધારે માહિતી જોઈએ છે કે અત્યારે આના સિવાય પણ ઘણી બધી કોલેજીસ અત્યારે સ્કોલરશિપ પ્રોવાઈડ કરે છે, ઘણી બધી કંપનીઝ છે જે પ્રોવાઈડ કરે છે સ્કોલરશિપ, તો એની વધુ માહિતી માટે તમારે જે આપણે વોટ્સએપ નંબર નીચે આપીએ છીએ એમાં તમે મેસેજ કરી શકો છો કે જેથી તમારે સ્કોલરશિપ માટે કયો કોર્સ કરવો છે, કઈ કોલેજમાં admission લેવું છે, અને ખાસ કરીને કે જે સ્ટુડન્ટને સાહેબ થોડા ઓછા માર્ક આવ્યા હોય એ લોકોએ થોડું વહેલા admission લેવું જરૂરી છે, જેથી કરીને સીટ જો વધારે ફૂલ થઈ જશે, હલવાઈ ના જાય સાહેબ.
છેલ્લે હલવાઈ ના જાય કે ના આ બાજુના admission ના મળે ના આ બાજુ.
અને પછી શું એમને જો બહુ બહાર જવું પડે તો એમને રહેવાનો, ખાવાનો, પીવાનો વધારે ખર્ચો થઈ જાય છે,
જેટલું લેટ કરશો એટલા તમારા વધારે પૈસા ચૂકવીને ત્યાં જવું પડે.
જવું પડશે. સાહેબ, જેમ આપણે રિઝલ્ટ વખતે કરતા હતા ને કે નંબર આપો અને રિઝલ્ટ લઈ જાઓ, એવી જ રીતના કે જો તમારે જે ગ્રુપ એના સ્ટુડન્ટ્સ છે એમને એન્જિનિયરિંગ માટે ડાઉટ છે કે ભાઈ મારા આટલા માર્ક્સ છે અને મારે માન લો એલડી કોલેજમાં જોઈએ છે આ કોર્સમાં, તો મને મળશે કે નહીં, એવું પણ સ્ટુડન્ટ્સને જાણવું હોય તો પણ આપણા હેલ્પલાઇન નંબર પર એ મેસેજ કરી શકે છે.
હા, એવું નહીં કે તમારે ખાલી admission લેવું છે તો જ તમે કરો, ના, તમારી કોઈ બી સમસ્યા છે admission રિલેટેડ તો બી તમે collegebol ની ટીમનો સંપર્ક કરી શકો છો.
હા,
નીચે નંબર અવેલેબલ છે, વોટ્સઅપ નંબર બી અવેલેબલ છે. મતલબ કે તમે મેક્સિમમ તમારા admission પહેલાં આને યુટિલાઇઝ કરી લો, બરાબર છે?
કરી શકો છો,
તો આટલી જ આટલી ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરવાની હતી, જેથી કરીને તમે તમારી કોલેજના સિલેક્શનમાં, ઇવન તમારા કોર્સના સિલેક્શનમાં, કાં તો પછી તમે જે યુનિવર્સિટી કાં તો જે ફી સ્ટ્રક્ચર છે એ બધું તમને પહેલેથી ખબર હોય, જેથી કરીને તમે વેલ પ્લાન તમારા આવનારા વર્ષોને કરી શકો.
કરી શકો છો.
બાકી સર thank you કે તમે અહીંયા Specially અહીંયા આવ્યા અને છોકરાઓને આ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી.
Thank you sir.
આગળ પણ જરૂર પડશે તો તમને કહીશું, જેથી કરીને તમે આ પ્રકારની માહિતી આપી શકો.
Sure sir,
નંબર નોટ ડાઉન કરી લેજો, 10થી લઈને 6નો સમય છે. ઓકે, તો આવી જ રીતે આપણે ફરીથી નવા ટોપિક સાથે મળીશું, નવા સાથે.
definitely sir,
તમારા કોઈ મિત્ર હોય, તમે કદાચ 10મામાં હોય, 11મામાં હોય ને તમારો કોઈ મિત્ર હોય કે જે કોલેજમાં admission માટે આ પ્રમાણે કંઈક સર્ચિંગ કરી રહ્યો હોય, અમારા વખતે આવા ટૂલ્સ અવેલેબલ નહોતા, પણ અમે મોટા થયા ને તમારી માટે આવા ટૂલ્સ બનાવ્યા, બરાબર છે?
definitely sir.
તો તમે બી તમારું ફ્યુચર બ્રાઇટ બનાવવા માંગતા હોય તો આ પ્રકારની જે કોઈ બી માહિતી છે એને બીજા વિદ્યાર્થીઓ સુધી શેર કરો. શેર બટન એટલે જ આપેલું છે. ગમ્યું હોય તો લાઇક કરજો. બીજી કોઈ સમસ્યા હોય કદાચ તો આ વિડીયોના નીચે કોમેન્ટ કરી દેજો, કાં તો આ નંબર પર પૂછી લેજો, તો બી અમારી ટીમ તમને મદદ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે. આવી જ રીતે નવા વિડીયોના નવા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.